મિત્રો, જોસનાબેનની મહાદેવની કૃપા ચેનલમાં આપ સૌનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, આપણે અત્યારે છીએ દ્રોણેશ્વર ખાતે, જેમાં પાછળનો નજારો આપ સૌ માણી શકો છો અને હાલમાં જે સ્થળે ઊભા છીએ તે છે મારુતિ ધામ કષ્ટભંજન દેવ. અને મારી પાછળનો વ્યૂ આપ લોકો જોઈ શકો છો. હું કેમેરામેનને વિનંતી કરીશ, આ સાઈડનો તમામ વ્યૂ આપણે દર્શક મિત્રોને જણાવો. તો મિત્રો, સામે આપ જોઈ શકો છો એક મંદિર દેખાય છે, જે દ્રોણેશ્વર મહાદેવનું મંદિર છે અને સુંદર ખળખળ વહેતી નદી છે, એની ઉપર સરસ મજાનો પુલ છે અને એક પ્રાકૃતિક ધામ કહી શકાય એવું આ ધામ જોવું એક લાહવો છે. તો આપ લોકો પણ ચોક્કસથી પધારો. ઉના ખાતે ફાટસરથી 5થી 7 કિલોમીટરના અંતરે આ સ્થળ દ્રોણેશ્વર ધામ. અને મિત્રો, આ ધામની એક્ઝેક્ટ સામેની બાજુ સ્વામિનારાયણ સંસ્થા ટ્રસ્ટ અંતર્ગતની મોટી ગુરુકુળ પણ છે, જે જોવી એક ખરેખર મોટો લાહવો છે. તો મળીએ આપણી યુટ્યુબ ચેનલમાં, જોસનાબેનની મહાદેવની કૃપા ચેનલ. જો તમે લોકોએ સબસ્ક્રાઈબ નથી કર્યું તો ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરી દો અને હા, અમારા વિડીયોને લાઈક કરો અને તમારા સગાવાલાને ચોક્કસથી શેર કરો. આવજો.
તો મિત્રો, આ સ્થળ છે ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના ફાટસર ગામથી 1.5થી 2 કિલોમીટર દૂર સુંદર નદી કાંઠે આવેલું આ પ્રાકૃતિક ધામ કષ્ટભંજન હનુમાનજી દાદાનું મંદિર છે અને એની એક્ઝેક્ટ સામે લગભગ 600થી 700 મીટર દૂર અન્ય દ્રોણેશ્વર મહાદેવનું મંદિર છે અને આ મંદિરની બાજુમાં જ વિશાળ ગુરુકુલ આવેલી છે. અહીંનું મિત્રો નયનરમ્ય, રમણીય, શાંત વાતાવરણ અને અદ્ભુત કલાકૃતિ સાથેની આ મૂર્તિઓ આપણું મન મોહી લે છે. મિત્રો, આપ જોઈ શકો છો, થોડા થોડા અંતરે દેવી દેવતાઓની મૂર્તિઓ છે અને વચ્ચે નદીની પાછળ નો વ્યૂ જોઈ શકાય એવી બેન્ચીસ પણ છે. આપ પાછળનો નદી અને પ્રાકૃતિક વ્યૂ જોઈ શકો છો.
ખૂબ સુંદર મનને શાંતિ પ્રદાન કરતું આ પવિત્ર સ્થળ છે, જ્યાં ફોટોશૂટ કરવા માટે અવનવા બગીચા અને ગેટ પણ અવેલેબલ છે, જે સંપૂર્ણ પ્રકૃતિ અને કુદરતી વેલો દ્વારા જ સંગ્રહિત છે. આપ લોકો જોઈ શકો છો, પબ્લિક આ ગેટમાં ઊભા રહીને પોતાના ફોટોશૂટ કરી રહ્યા છે. ખૂબ જ સુંદર મિત્રો, ફૂલોની સુગંધ અને સ્વચ્છ વાતાવરણની વચ્ચે ખૂબ સુંદર મજાનું કષ્ટભંજન હનુમાનજી દાદાનું આ મંદિર મુલાકાત લેવા યોગ્ય છે. મિત્રો, આ મંદિરની મુલાકાત આપણે લઈ રહ્યા હતા ત્યારે જ આપણા સબસ્ક્રાઈબર મિત્રોના બાળકો આપણને જોઈ જાય છે અને એ લોકો પણ આપણી સાથે અવનવી વાતો કરે છે અને આપણી સાથે એની યાદી સ્વરૂપે આપણે નાનકડી વિડીયો ક્લિપ પણ લીધેલી છે, જે આ જ વિડીયોમાં પાછળ એટેચ કરેલી છે. આથી વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. સુંદર મિત્રો બગીચો અને સ્વચ્છતા તો ગજબ મિત્રો, ખૂબ જ સુંદર સ્વચ્છ વાતાવરણ અહીંયા જોવા મળે છે. બાળકોને રમવાની તો ખૂબ જ મજા આવી જાય તેવું આ સ્થળ છે. તો મિત્રો, હવે આપણે મંદિરમાં દર્શનાર્થે આગળ વધીએ છીએ. આપ મારુતિધામ કષ્ટભંજન દેવ મંદિરના દર્શન કરી શકો છો. મિત્રો, અમે બપોરના ટાઈમે પહોંચેલા, આથી 3 વાગ્યા સુધી મંદિર બંધ હોય છે અને 3 વાગે મંદિર ખુલવાનું છે. તો મિત્રો, બન્યા રહો.
હેલો મિત્રો, આપણે અહીંયા દ્રોણેશ્વર ખાતે આવ્યા ત્યાં આપણને આપણા નાના નાના સ્વીટ બે સબસ્ક્રાઈબર મળી ચૂક્યા છે, જે આપણને ઓળખી ગયા. આ સબસ્ક્રાઈબરનું નામ છે ડિમ્પલ અને આ નાનકડી ઢીંગલીનું નામ છે દેવાંશી. તો મિત્રો, આપણને એની યાદ રહે અને એ પણ આપણને યાદ કરી શકે એટલા માટે આપણે એની નાનકડી વિડીયો ક્લિપ લીધી છે. અને તે લોકો અહીંયા જ બાજુના ગામના રહેવાસી છે અને એમણે પણ અમને અહીંયા આજુબાજુના સુંદર સ્થળોની મુલાકાત કરવામાં ખૂબ સરસ હેલ્પ કરી છે. તો મિત્રો, તમે જો નવા હોય તો તમે પણ આ બંને ઢીંગલીઓની જેમ સબસ્ક્રાઈબ કરો, બોલો, લાઈક કરો.
લાઈક કરો, શેર કરો કોમેન્ટ કરો.
શેર કરો અને કોમેન્ટ કરો. આવજો, આવજો.
આવજો.
મિત્રો, આજે તો આપણને ઘણા બધા સબસ્ક્રાઈબર મળી ગયા છે. એ બધા સાથે વિડીયો શૂટિંગ કર્યું, ફોટો ક્લિક કર્યા, ખૂબ મજા આવી. એવામાં આપણી એક ફેવરિટ અને પ્રિય સબસ્ક્રાઈબર એન્જલ પણ આપણને મળી. મિત્રો, આ એન્જલ છે અને તે પણ અહીંયા દ્રોણેશ્વર ખાતે એમના ફેમિલી સાથે ફરવા આવી છે અને આપણી સાથે ખૂબ સરસ સરસ વાતો કરી. એમણે આપણી ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી છે અને એની સાથે વાત કરીને આપણને ખૂબ મજા આવી. આપણે દેવાંશી અને ડિમ્પલ સાથે પણ વાત કરી. તો મિત્રો, તમે પણ જો અમને મળવા માંગતા હોય અને અમારી સાથે વિડીયો ઉતારવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોસનાબેનની કૃપા યુટ્યુબ ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરો. બોલો,
સબસ્ક્રાઇબ કરો,
લાઈક કરો,
લાઈક કરો, શેર કરો
શેર કરો અને કોમેન્ટ કરો.
કોમેન્ટ કરો.
આવજો.
આવજો.